રે ચાતક સાવધાન મનસા, મિત્રક્ષણં શ્રૂયતામ મમ્ભોદા બહવો વસન્તિ ગગને સર્વેપि નૈતાદૃશા. કેચિદ વૃષ્ટિભિ યાત્રયતિ વસુધા ગર્જન્તિ કેચિદ વૃથા. યં યં પશ્યસિ તસ્ય તસ્ય પુરતો માં બ્રૂહિ દીનં વચઃ. બીજો એક શ્લોક. અલસસ્ય કુતો વિદ્યા, અવિદ્યસ્ય કુતો ધનમ, અધનસ્ય કુતો મિત્રમ, અમિત્રસ્ય કુતો સુખમ. આ શ્લોકની અંદર પહેલો જે શ્લોક હતો એની અંદર એવું કીધેલું કે હે મિત્ર ચાતક, સાવધાન ચિત્તે ઘડીક સાંભળ. આકાશમાં ઘણા બધા વાદળો વસે છે, બધા એવા નથી હોતા. કેટલાક વરસાદથી ધરતીને ભીંજવે છે અને કેટલાક ફોગટના ગરજે છે. તું જેની જેની આગળ જાય એની એની આગળ ગરીબડી વાણી બોલીશ નહીં. ઘણી વખતે આપણે મુશ્કેલીમાં મુકાયેલા હોઈએ અને મદદ કરવા માટે આપણે બીજાની પાસે જતા હોઈએ છીએ, પણ એટલું યાદ રાખવાનું, સામેવાળી વ્યક્તિને જોવાની કે એ મદદ કરવા માટે લાયક છે કે નથી લાયક, બરાબર? કેટલાક સાચા અર્થમાં મદદ કરતા હોય છે, કેટલાક લોકો ખાલી મદદ કરવાનું વચન આપી અને ભાગી જતા હોય. બીજા શ્લોક જે ગાયો એની અંદર એવું કીધું કે આળસુ માણસોને વિદ્યા ના હોય, વિદ્યા વગરનાને ધન ના હોય, ધન વગરનાને મિત્ર ના હોય અને મિત્ર વગરનાને સુખ ના હોય. બરાબર? એટલે વિદ્યા બધી સમસ્યાઓનું મૂળ છે. હજુ કેટલાક વિદ્યાર્થીઓ જો રસ ના હોય તો પછી ગ્રાઉન્ડ ઉપર જઈ શકો.